નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીની આડમાં કેમિકલયુક્ત પ્રવાહી છોડી દેવાના અનેક કિસ્સાઓ અગાઉ બન્યા છે. ફરી પાછું સરીગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરી વરસાદી પાણીની આડમાં એક ઔદ્યોગિક એકમ દ્વારા પ્રદૂષિત પ્રવાહી વહેતું મૂકી દેવાયું હતું. ઔદ્યોગિક વિસ્તારની ખુલ્લી ગટરમાં કલરયુક્ત પ્રવાહી વહેતું થતાં સ્થાનિકોએ જીપીસીબીને જાણ કરી હતી. જીપીસીબીના અધિકારીઓ ગણતરીના સમયમાં સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. લોકોની નારાજગીને ધ્યાને લઈ કંપની સંચાલક દ્વારા કર્મચારીઓને બોલાવી નાળામાંથી ડોલ મારફતે પાણી ઉપાડી લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન સરીગામ જીપીસીબી વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને કર્મચારીઓને રોક્યા હતા. સરીગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં ખુલ્લી ગટરમાં કેમિકલયુક્ત પ્રવાહી વહેતું થતી હોવાની ઘટનામાં જીપીસીબીના અધિકારીઓએ સેમ્પલ લઈ કંપનીની મુલાકાત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નારગોલ જગદંબા ધામ ખાતે હરિપ્રબોધમ પરિવાર દ્વારા સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. નારગોલ ખાતે પવિત્ર શ્રાવણ માસમાં પૂજ્ય શાશ્વત સ્વામીની પાવન ઉપસ્થિતિ અને પૂજ્ય સત્ય સ્વરૂપ સ્વામીની ઉપસ્થિતિમાં મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી, ભિલાડ, ઉમરગામ, બોરલાઈ વગેરે વિસ્તારના ભક્તો મહાપૂજામાં ઉપસ્થિત રહ્યા હતા.
આશીષ કુમાર રસિકભાઈ પટેલ છે. અમે વાપી વિભાગથી આવીએ છીએ અને અત્રે આજના સાંજના એકત્રીસ ઓગસ્ટે સ્વામિનારાયણના સંતો દ્વારા સામૂહિક મહાપૂજાનું આયોજન કરેલ છે, જેમાં સો જેટલા ભાવિક ભક્તોએ યજમાન તરીકે મહાપૂજામાં બેઠા હતા અને ચારસો જેટલા ભક્તોએ પ્રસાદ લીધો. સ્વામિનારાયણના સંતો દ્વારા જે કંઈ સામાજિક જીવનમાં મૂંઝવતા પ્રશ્નો અને આવનારી પેઢીને સાચું માર્ગદર્શન મળે એ માટે જે કંઈ યથાયોગ્ય માર્ગદર્શન આપવું પડે એ માર્ગદર્શન આપ્યું.
શ્રી જય અંબે નવયુવક મંડળ સંજાણ, શ્રી જય અંબે મહિલા મંડળ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન શિબિરનું આયોજન સંજાણ ખાતે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકરની પ્રેરક ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં દાતાઓએ રક્તદાન કર્યું હતું.
આયોજકોના આમંત્રણને માન આપી રક્તદાન શિબિરમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર સાથે જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ ધોડી, જિલ્લા પંચાયત પૂર્વ દંડક દીપકભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત પૂર્વ બાંધકામ સમિતિ અધ્યક્ષ મુકેશભાઈ પટેલ, ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ દિલીપભાઈ તથા ઉમરગામ તાલુકા ભાજપ મહામંત્રી નરેશભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકરે આયોજકોની સમાજ ઉપયોગી કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
આ બધાને ભેગા કરવા પાછળ તો મારો પણ ઉદ્દેશ એ જ છે કે આપણે ભારતીય જનતા પાર્ટી લોકો આપણા સાથે રહીને ચલાવે છે, તો આપણી પણ એવી જવાબદારી હોય કે જ્યારે કોઈ પણ કાર્યકર પોતાના ગામની અંદર સો સો લોકો માટે, લોકો ઉપયોગ માટે કોઈ પણ કામ કરતા હોય તો તેમાં આપણે પણ ઉપસ્થિત રહેવું જોઈએ. અને એટલા માટે મેં બધાને ફોન કરીને બોલાવી લીધા કે ચાલો ભાઈ, આજે બે જગ્યા પર છે અને આપણે બંને જગ્યા પર બધા સાથે મળીને જવાનું.
આજ રોજ સંજાણ ખાતે શ્રી જય અંબે નવયુવક મંડળ સંજાણ, શ્રી જય અંબે મહિલા મંડળ સંજાણ તેમજ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડના સહયોગથી એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન સંજાણ આદર્શ બુનિયાદી શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં સંજાણ તેમજ આજુબાજુના ગામના રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. લગભગ ત્રણસો યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. સંસ્થા વતી સૌ રક્તદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ધરમપુર તાલુકાના આંબાતલાટ ગામમાં તાન નદીમાં નાહવા ગયેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં સ્થાનિક વિસ્તારના રહીશો, ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચેલા ગામના યુવકો અને ફાયર બ્રિગેડના જવાનોએ યુવકની શોધખોળ હાથ ધરી હતી. કલાકોની જહેમત બાદ નદીમાં ડૂબેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આંબાતલાટ ગામના ચૌદ વર્ષના કિશોરનું મોત નીપજતા પરિવારજનો અને ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો હતો. ઘટના અંગે ધરમપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના દરિયા કિનારેથી ચરસ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તિથલ દરિયા કિનારા નજીકથી ચરસનું એક પેકેટ મળી આવ્યું હતું. વલસાડ તિથલ બીચ પાસે પ્રોટેક્શન વોલના પથ્થરોમાંથી ચરસનું પેકેટ મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. અગાઉ પારડી તાલુકાના ઉદવાડા દરિયા કિનારેથી દસ જેટલા પેકેટ મળી આવ્યા હતા. ત્યારબાદ તેર ઓગસ્ટના રોજ વલસાડ જિલ્લાના દાંતી ભાગલા દરિયા કિનારેથી ચરસના એકવીસ જેટલા પેકેટો મળી આવ્યા હતા. મરીન ટાસ્ક પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ભાગલ દરિયા કિનારેથી બાર કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાત એટીએસના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજીની ટીમના નેતૃત્વમાં પારડી અને ડુંગરા પોલીસ તપાસ કરી રહી છે. વલસાડ તિથલ દરિયા કિનારે ચરસનું પેકેટ મળી આવ્યું હોવાની જાણ થતાં જિલ્લા પોલીસના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. વલસાડ જિલ્લાના સિત્તેર કિલોમીટર દરિયા કિનારા વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.